ક્યાં તમામ કરવો હે?
તમારે અમને તમારા અંદર જતી રહી.
અરે બળુભા, એ તમે તો હલવાઈ દીધા યાર અમને.
અલે હા, કઢાવ બહાર ન્યા ઉતરો.
ઉતરો, કઢાવો. આ તો તમે ઉપર બાવડે એમ ખલાઈ દીધી ન તો
કોને ખોટો લાયા તમે?
તું કોને કહી?
હેઠો સર.
કોને હું ખોટો લાવી દીધો?
હું અમને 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 યાર ઉપર આ તમારે તો ઉપર મેકલાવાનો હતા.
હા, તું આઈ જાય. હેઠો ઉતર.
કઢાઈ પડશે હવે.
હું ગાડીમાં બેસી ને તમે ધક્કો મારો.
ધક્કો મારો હેડો, બે બાપ દીકરો આગળ.
હું ગાડીમાં બેહું યાર.
અરે બોલા પડ્યો.
હવે ચાલુ થતી નહીં. જો જો
એટલે બળુભા,
જો,
એટલે ઉતરવા તો દ્યો. એટલે
પડ પડ પડ, હજુ પડ યાર, કઢાવો.
આ પડવું નહીં. આગળ ધક્કો મારો ને યાર,
ધક્કો માર. લ્યો. અરે ઓમ ધક્કો માર.
ધક્કો મારો, ધક્કો.
લે.
આગળ ઘરના પાડી દેતા ને યાર, ઉલાડી દો અમને.
અરે આગળ નહીં તો ધક્કો મારો, પહાડ પહાડ.
આગળ ના આવે તો એને ઉલાડી દો અમારા કાકા યાર.
હાલે ધક્કો મેલ.
અરે
અલે એ
અલે
તમને મારી નાખશું તો રાયો.
પાવર છે, પાવર.
તારો શું કરવાનો?
પકડજો.
મને હવે લાગે ખાવી લાગે.
એટલે યાર આ તો યાર બડું ભાતો શું કરે યાર? અરે યાર ઉતારજો તમે યાર.
કેમ લે?
એટલે હું ચલાવી લઉં યાર, તમે તો હમણાં ઉલાડી દો યાર પેલા એમને.
આજે હું તો લગી બહાર રાખી ને તું તો સીધો બહાર એમ ઘાલ દે હમણાં તને હાલે તો.
યાર
કોનું મોનું બેવન કરે.
હું ઉપર જતો રહું, ન્યાથી રહું.
કોકને બે હોત હોય બે જા, હોય બે જા.
ન્યાથી રહું. હા,
હેડો ને કે હું અવરા અવરા કઈ ઘેર પાડ દે. બે જા.
એટલે યાર પણ તમે બીક લાગે હવે.
કશું નહીં, તું બે જા ને.
જવા દ્યો. દર્પણ હારું હોય હાથીનું.
હા, અરે
એટલે યાર બે હોય યાર હજી.
એ ઝંડ ને ચેવું કરી લે?
પીએ પાડ્યો લાગે.
હું જોઈને પારું, હું તો ખાટલા માં હતો.
પાટું વાગ્યું તો ખરે.
વાગી વાગી જાય બટ એવું ખોટું નહીં લગાડવાનું, વાગી જાય. અને ભય તે તો પડે તો.
અરે ચંડ જેવું કર્યું તું. આ તો કે હા, હું જાય, હું જા, કઈ જા.
લે એ, લે એ, એ સિક્યુરિટી ગાર્ડ,
બે આપણી હવેલીએ કોક આવેલો લાગે છે, જોતા છે કોણ?
લે એ,
અરે મને પૂછે કે હશે કે કોઈ અંદર ના હોય, જા.
લે જીવત મરી ગયા સિક્યુરિટી ગાર્ડ. લે એ, લે સિક્યુરિટી ગાર્ડ, લે સિક્યુરિટી મરી ગયો તું લે. અરે લે સિક્યુરિટી, લે ખોલો ને યાર, ને હમણાં ભાગી નાખું હું.
અરે આજે મું પર પર કરે યાર, તું કોઈ થયું આમ તો હું
લે સિક્યુરિટી ગાર્ડ શું બોલાય ના સાહેબ, સિક્યુરિટી ગાર્ડ ને બોલે તું. બોલે લે ઊંઘવાઓ તમે યાર, ખોલો ને યાર. અમાર સંબંધો ભેગા થવા આવી યાર. હું ખોલો.
અરે ખોલો રે, ખોલો ખોલો,
અરે ખોલતા નહીં યાર, ક્યાં બહુ પાડું.
અરે ખોલો ને.
ના
અલે પેલા કાળુ ભાઈ ઘરે જવું, બોલ.
એટલે યાર પેલા કાર્ય શું કહેવાય આ કાળું ભાની યાર, યાર હું યાર તમે શરમનો દુરુપયોગ કરો.
સારું ભાગે.
સિક્યુરિટી ગાર્ડે પગાર કોણ આલે તમને એમ કેજો.
કોણ લે?
અલે આ તો આપડે ચકરી લે.
અરે એ ચકરી, એટલે મારો ભાઈબંધ જ છે યાર આ તો.
એ એ
એટલે તાર ભાઈબંધ હું યાર હું એટલે ઊંઘમાં,
અરે કોણ લે?
અલે આ તો લે.
એટલે ઊંઘમાં તું યાર. અરે એટલે એ ચકરી તાર ભાઈબંધ આવી યાર,
ઓય ઓય, અલે એ માર મનો કો અરે દરવાજો.
એ તાર ભાઈબંધ આવી યાર.
અલે આ તો માર મહેમાન હાથી લઈને આયા, ખોલ તું.
અને હું ને મને ઓળખતો.
ઓ ઓળખું દે આ ચેવું?
પણ તો ખરા પેટ તૂટી જાય અમારો.
બસ શાંતિ શાંતિ.
એ એમ
અરે યાર આ સિક્યુરિટી ગાર્ડ કેવો
અલે
નહીં,
રાખ્યો યાર?
ખોલે ખોલ.
એ શાંતિ રાખો યાર, અમારો સિક્યોરિટી ગાર્ડ.
અલે હમણાં
આવો
આવો યાર, આવો સિક્યુરિટી ગાર્ડ યાર. દરવાજો આમ ખોલવાનો, આમ આટલો પોર કરવાનો.
હારું આવો.
હવે હાથી આવો દે, ઉભા રે, આમ તું આખો જાય યાર, તું આખો જાય.
આ જો અમાર
આવો દો, આ સાઈડ આવો દો.
ઉજાગરા ઉઠાડ ને પેલા ઉજાગરા ઉઠાડ.
આવો સિક્યુરિટી રાખો.
હું કઉ તને, આ મહેમાન ને તોકા લઈ જા, આમ ગાડી સીસીટીવી કેમેરા નજરમાં રખાવજે મહેમાન ને
એ ભૂરા ગાડી જો મેલું
અરે અમે ચોરે યાર.
પાર્કિંગમાં.
આખા દાદો
પાર્કિંગ તો
એટલે આ તો ચોર સમજે આપણા યાર.
એ લઈ જાય.
આવું કરવાનું તમે ભાઈબંધ નહીં હું યાર.
લે દારૂડિયા કેવું? હા, આવો આવો આવો.
લે આ ચકરી દેવાવાળી કરી.
અલે
એ શાંતિ હો થોડી યાર.
લે
કેવું દારૂડિયા?
દરવાજો વાગી દે આપડે.
અરે યાર નતા લઈને આવવાના, ખાલી ખોટો આવી ગયો લાગે.
મારો ઓળખી દારૂડિયા તું મુકુલ.
તું મન મુક પેલા.
મારો ભાઈબંધ દારૂડિયા આયો.
આ
એ ચકરી, એ મારી વાત વાપરે. પેલા સિક્યુરિટી બે સીસીટીવી કેમેરા અંદર લઈ જા, લઈ જવાનું હોય તારે.
એ ડાલુ મેલા જા તું.
એ સિક્યુરિટી બે જા, તું બે જા.
આ મારા ભાઈબંધ આયો, દારૂડિયો મારો ભાઈબંધ.
એ પણ ભાઈ સિક્યુરિટી હાથવજો,
અંદર ના જાવ અમારા ઘરે.
બેહવા દે મને.
એ ખાટલો તમારો નહીં,
બોલો બે હવા દો ને યાર.
ખાટલો તમારો નહીં, તમારો નહીં ખાટલો, મારો ખાટલો,
લે યાર હું કરી ચકરી તું તો યાર બે હવા દો ઘડીક. મહેમાન આયા બે હવા દે દેવાને.
મારો ખાટલો. હું પેલાને નહીં ઊંઘવા દેતો ને, પેલાને ભય ઊંઘારો નહીં યાર.
હું તા ભાઈબંધ તોય હું યાર. આ તો યાર મહેમાન આવવા તું છે યાર.
આ મહેમાન બે મારા છે ને કઈ કઈ સિક્યુરિટી ગાર્ડ માં પેલું નહીં, તમે અહીં બેસો ખાટલો. ઓ ગોડિયો મિલાઈ ગાડી. અને હાથી જોતા છે મહેન્દ્ર. હા તો આ તો કેતા કે હું હાથી લઈને આવવાનો. હો
હાથી તો યાર હું હતા હાથી યાર અમારે તને ખબર હે એન્ટ્રી કેવી પડે.
પણ પેલા તો કારો કલર હોય હાથી તો.
શું કે રે દેવાય?
કાળો કલર હાથી વાળો લાવ્યો એમ કે.
ખાવાનું તો રાખ્યું ખાવાનું ખાવાનું.
હા એ તલાવડી.
એટલે વાને ચો પૂછો તમે?
એટલે તમે કહો કે ગુલાબ જાંબુ એટલે આ તો
તો પણ વાને પૂછવાનું. અલે કાર્ય જો.
એ તમે યાર ખાવા આયા શું કરવા આયા યાર?
હા
કારિયલ ખબર નહીં, કારિયલ તો જંગલમાં છે.
અલે કાર્ય નહીં, તા પપ્પા, તા પપ્પા, તા પપ્પા,
હા એ તો ખબર નહીં.
તારો ડોહો
તા કાકા.
એટલે એ તો હવેલી પર હશે, અમે તો આઈકન બેહી રહીએ બે જણા.
તમારી પાસે ચઈ હવેલી હે?
અરે દેવા એના આગળ લપ ના કરશો.
તને ખબર નહીં અમે 80 કરોડમાં જમીન વેચી હતી તે હવેલી બનાવી અમે.
અલે અલે ના ફેંકું ભલે હેડ ને.
જમીન વેકોન લાવો બધું તમે નાખો લે આપણે નાખજો.
હા તમે અત્યારે જાઓ, હું આવું જાઉં.
ના ના તાર નહીં આવું
તારું જરૂર નહીં હવે જમાડવાનું કહી દેજે હજી એક વાર.
અમે તો જઈએ ખાવા ગુલાબ જાંબુ.
એ ભાઈ તલાવડીમાં તમારો જમાવટ નોખો બનાવતો જો.
એટલે નાખો ને આપણે કાળું ભાન પૂછવું પડશે.
તું બે શાંતિ, તાર નહીં આવો નહીં ખાવ તાર.
પેલા એના જેવા લાગો જોજે, ખાવા હેડે આવે. એટલે ઉભો થા ને તું એ જો પેલા ખાવા હેડે આવે. આ તો મફત રૂ તો પેલા દોધતા હોય પણ ખાવા નહીં દેવાના.
પીછે ખાવા જાય લાગે.
હાર તું ઉભો થા, હું ઢોલરી લઈને જાઉં એકન. ઉભો થા તું એકમ બે આમાં ચિયો આવશે ને તો આપણે કલ્ટી બલ્ટી ઉઠાઈ જાય.
અંદર લેતો જા તો હું ઘડીક રહીને ઓટો મારવા આવીશ ખાલી.
હા એ તો હું તાવ લે રહ જો બોલે હતા મોટા મોટા વધે હોય તો. આ તો ખાવાનું બાવાનું બધું રેલમ સેલ કરાવી દેજો એમનું.
એટલે આ ચમ લે
અલે એ કોણ હલે, કોણ હતું? અલે દારૂડિયા કેવું?
લે જોઈને તું
હા
અરે યાર ડોહા હોય એમ છે યાર, આ તો કરે યાર ચકરી.
જોઈને જવા દે તારું ગાડું ઉપર.
અલે હું કરો એટલે ભેમાજી?
એ જોજે આ,
લે ચકરી અરે આ તો લે યાર અરે તું અમે
આ મારો બહુ વારો લઈ લે, આજ તો એનો વારો લઈ લો.
એ જોજે એ
એ રવા દે લે.
મારો વારો લે આમ તો લે લે એનો વારો લઈ લીધો
એ
લે આપણે સીધો.
આજ તો.
અમને ખાવાની દે આપણને.
લે પેમ.
એટલે આ મારશે લે એ.
એ
અલે રે દે.
એટલે આ મહેમાન આયા લાગે. આમ પેલો તકલીફ ભેટાઈ ગયો.
નાખજો યાર આ તો હું કરે.
એ કારિયા,
લે એ તારો ડોહો થાય લે.
એ આયો. કેવું એ તો ગેટે બે રે તો.
આ તમે તો ભેટાઈ ગયો.
લે આવો ચકરી રખાતો છે કૂતરાને ગોળીમ કરે આ તો યાર.
સિક્યોરિટી મેલેલો હતો કરે
એ મહેમાન હવેલી ના રહેશો તમે.
કૂતરાને જેવું કરે આ તો યાર. તમને મોન હાલતો નહીં યાર, આ તો અમને મોન ના હાલે.
એ મહેમાન,
માથે પડેલો હતો.
અરે
ખાઈ ખાઈ બેઠા લાગે બધા.
ખાવાનું કેવું હોય?
અરે દેવા અલ્લા ના કે લે
ગુલાબ જાંબુ
એ મહેમાન
ખાવાનું.
બેહન બ્રો ખાવાનું.
ના બેહારે હવેલી ના બેહારે એમને કદી આપણે જેવી હવેલી જોઈએ નહીં. એક ના વાત કહું.
એ યાર આ તો ઇજ્જત આલે તું કરે આપણને.
આવો કાકા તમે આ કરો ખાટલો ઢાળો એમના.
અલે નવી નહીં બનાવી તમે?
જમીન વેકી વેકી બનાવ હું ન હોય કરી ના
એ અહીં આવો બાલકોર આ કરો કાટો દારૂ બેહો.
અલે
ઓમાં ચીજ ના બેહવાનું.
એ અમને ટરાય ચમ ખબર હે?
બાફ્યું અને બાફ્યું.
ઉરિયા કરતા કોઈ ઊંચું ના બેહવું જો ભૂલો ડોન હા. બેહો અમે.
અલે આવું ચાલતું છે.
આપણે પાડી પર બેહવાનું એટલે આપણે ઊંચા જ થઈએ.
ના એ તો નિયન ના તમને ના ખાવ. બેહો મહેમાન.
આમાં નહીં બેહવું અમારે.
તો હું કરવું પડશે હવે?
ભુરિયાને વારો લેવો પડે લાગશે હવે. એને હવે કોક કરવું જ પડશે.
મેં આ તો બધા ભૂખડો હો. આવો ભૂખડો ખાલી ખાવા જ આયા છે.
એવું ના કહેવાય આપણે,
એમાં તો પેલો દારૂડિયો તો આઈને તરત કે ખાવાનું ચોકન હા. તે મેં કીધું કે જાત પેલા એમાં તલાવરામ
લે આ તો ઇજ્જત આલી યાર, કોક કઈ યાર આવું ના ચાલે યાર.
આ તો
ખાજે કહું.
ઇજ્જત ના કોકરા કરવા આયા આપણે યાર.
અરે ચા ના મૂકતા,
આપણે ઇજ્જત કઢાવા આયા કોઈ.
ચા અમે પીને આયા રસ્તામાં ખાવાનું.
એવું ના કહેવાય આપણે બોલાય ખાવા.
આવું ચાલતું હશે બુઢા?
ચા મૂકવા ના પાડે છે, ખાવાનું તૈયાર રાખો ખાલી.
ચમ
એટલે પણ એમ નહીં, એમ
અલે મારી ઇજ્જત કાઢવા આયા.
ખાવા આયા ખાવા આપણે તો એવું કે
નહીં, અમે ચાય નહીં એકતા ખાવાનું નહીં પૂછતા ચમ કે પતી ગયું વેલા એ પેલા.
કોને
હોય એવું.
અરે ખાટલો તો સીધો
ના દીધું તે ખાવાનું
હા એમ નહીં ઉભા આ બધા ખાવા હતા.
કર.
હું તમને કહું આ બાજુ નહીં પેલું લાખું કે આપડે ઘડિયા રહેતા આશ્રમમાં લે આવ્યો.
આશ્રમમાં? અને હમણાં ઓલે બનાવ્યું તું આપણે
નાખો આમ નાખો.
અલે તાર મને ના કહે તો ભાઈ મને આશીર્વાદ અલે કે બટા તારું ભલું થજે.
અને અમારું ભલું ના થાય યાર.
પેલું તો તારું
અને મને તો ચેવા 100 રૂપિયા અલે તાય ભાઈએ તમે તો રસગુલ્લા ને રણ પેલું પૂરી ને બુરી બધું આલી આવ્યો હું તો.
કરી અને તો કરી. હવે બાફ્યું અને તો બધું ખાવાનું થયું તા.
લાગે તો મને એવું હો.
બોલાવ પેલા ગોડા પેલા પેલા કે પેલા નોમા પર સિક્યોરિટી ગાર્ડ વાળાનું.
કાળુભા, આપડે ખાવાનું ચેવું? હવે ભૂખે થયા અમે તો.
દીવા
અમને તો આશ્રમમાં લીધું આ ચકરી તો
હા ટીચર ખાવા જાય હતા અને પણ એમને ખબર નહીં મેં આશ્રમમાં જઈને આલી આવ્યો.
અલે પેમાજી, લે પેમાજી,
એ ગોડા,
લે દીવા કાઠી કરી આપણે તો.
હા
એ ગોડા, એ વાત કહું,
તમે તો મને લઈને આયા ખાવા.
તા બા ઘરે નહીં ને ખાવાનું નતું ને આપણે તો પડેગા ખાધા હોય તો સારું હતું.
અને તમે પડીકા ચોકર મેલીને આયા?
બાપ્યું તો
અત્યારે તો કશું ખાવાનું અમને હા નહીં. ગુલાબજાંબુ પડેગા લીધા તો તે મૂકી દીધા.
પડીકા ચોકર મેલીને આયા?
શું કરું?
એ ગોડા આવ્યો ને વાત કહું.
એટલે આ એ
જો કાકા આ ગોડા ગોડામાં પૂછી લ્યો. અને આમાં કોઈ કહેવાનું નહીં, આપણે એમને ખાવાનું કરી દઈએ. ખબર છે ખબર કે આપણે મહેમાન ખાઈને જતા ત્યાં ડોશીમાં એમની અઠવાડ હતા ને એમાં પડ્યા રસગુલ્લા.
પછી કાઢતા ના હોત.
એ ગોડા તને વાત કહું, આપણે તો અમને ખાવાનું હતું ને આપણને ખબર નથી, આપણે તો અનાથ આશ્રમમાં જઈને આલી આવ્યા. હા અરે આમાં
આશ્રમમાં કેમ લ્યા હતા તમે?
પૈસા
કોઈ નહીં હોય પૈસા અલગ
એટલે હમણાં ઓલે બનાવ્યું તું.
અલે આપણ વાંધો નહીં, તું પેલા અઠવાડિયે જા અને જે પૂરી બટાકાનું શાક હોય ને ધોઈ ધોઈને લેતા, પણ એટલું બધું ના તો ચોબડી ગઈ જાય માપે ગાજે.
ઓ કલર તો રહેતો નતો.
હું આવ્યો 5 મિનિટ.
શું વાતો કરતા હતા?
અમે તમે ઓલે ખાવાનું મંગાવ્યું પાર્સલ કરી
બસ હોટેલનું મંગાવ્યું?
હોટલ ઓ પનીર
કોમ થઈ ગયું. હોટલ મંગાવ્યું?
હવે મેં પડશે.
મજા આવશે હોટેલો ખાવાની.
હવે વાતો નહીં, બે ચા ના મૂકતા.
મજા આવી. એટલું લેબુ ને એવું નાખો.
ત્યાં તો બહુ દૂધ જ નહીં.
હમણાં મોટું મોટું હોટલમાં ખરો જો પેલો અઠવારમાં વેણી લઈને આવ ને એટલી રાહ જોઈ રહેજો.
ઓ ગુલાબ જાંબુ હે ને, ગુલાબ જાંબુ મંગાવ.
ગુલાબ જાંબુ, ઓહો ગુલાબ જાંબુ મસ્ત લાગે હો.
હા, પેલા કાળા કલર ના આવરા આવરા આવે ને ગુલાબ જાંબુ, એ મંગાવતા
એટલે
અલે એવડે એવડે ના
હું.
એવડે એવડે આવતા છે યાર.
આવે, આવડે આવડે આવે.
આવરા આવરા જાવ.
તાન
એ કાકા, આવરા આવરા જાવ.
આપણે બનાયા નતા તું આજે આવ્યો થઈ.
હો.
અલ્યા વાત કહું, કોક દાળમાં કાળું લાગે.
કશું નહીં આવે તો હું તો થાક્યો.
કેમ
આવા નવા ગુલાબ જાંબુ કે હોટલનું કે હે ને કોક કરવો લાગે યાર.
આ પૂરીઓ હે ને,
બોલ
આ ચેટલે રેસ કર ખાવાનું લેવા? ખાવાનું આવી ગયું?
લે લગ્ન લે.
હાલ લે આ બધા ખોરણ લાન ખાવાનું.
તું તારે બે આવી બેહો, હું ખવડાવતા આવું.
સારું, જતા જો મહેમાન ખાઈ લ્યો.
આજો આજો.
એ દારૂ લ્યો બધાને ખાવાનું, તમે ખાવું ખાવું કરતો હતો.
આ બધા તો જબ્બર લે, હું લાવ્યો ખાવાનું.
હા, એ તો તમે જાઓ ને તો
ગુલાબ જાંબુ આયા, ખાઈ લઈએ હવે.
મોહનથાળ નો મોહનથાળ બધું.
ગુલાબ જાંબુ આયા, ગુલાબ જાંબુ.
લે લે, તાવલે પડે કુલ લાયા તા
લાવ કહીએ ખરી.
એને તો
ચવાણું હોય
હા તો
આલા પડે તું લાવ, મારે ખાવું.
હાલ જોડો
મહેન્દ્ર. આ દેવલા દેવલા તો ખાવા, આપણે નહીં ખાવું ચવાણું. એટલે ગુલાબ જાંબુ યાર ને.
અરે આ તો યાર આવું કરવાનું
બકાન ખાવું કોઈ નહીં. પેલા ખાવા જ બેઠા, પણ એમને ચો ખબર હતી અઠવાનું હોય. હા, હરખા આમ જોઈને તો લાવે ને બધા રગુલા બગુલા બધું માટી બાટી પલાળું અમને ભૂખરો ને
એ ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે, ખાશો ને, ઉભા રે, ઉભા રે, તમે ખાશો ને, રહેવા દ્યો.
વાપરી ગયો લે
નાખી દ્યો. એ વાય લે, આ ખાવાનું લઈને આવ્યા હારે?
ખોલી લે, ખોલ્યું
શું થયું? અરે મોહનથાળ ને બધું.
એ અઠવાનું ખાવાનું લઈને આયા, ધોઈ ધોઈને લઈને આયા. એ અઠવાનું ખાવાનું લઈને આયા હારે.
એ
આ વાતો કરે ને વાપરી જો હું અભી હાલ. સાચું બોલો સિક્યોરિટી,
ખાવાનું તો સારું હતું.
અરે ભરાવું થયું લે.
તો એમ ખાવાનું સાચું બોલજો.
હાચું બોલ, હાચું બોલ, હાચું બોલ,
હા, શું કહું?
એ અઠવાનું ખાવાનું લઈને આયા યાર, આવું ના ચાલે.
હાચું બોલ,
હા, શું ભરાવું થયું?
લે જબરી ખરી
એ અઠવાનું ખાવાનું લઈને આયા, મારું કોઈ વિશ્વાસ છે ને તમને?
એટલે હું તો
તારું પર
જોઈ લો,
તો
ખાઈ ગયો,
પૂરેપૂરો વિશ્વાસ.
નફો તાન.
હું તો અડધું ખાઈ લીધું,
જોઈ લો, તમે થેલી મોહનથાળ નહીં.
ઉભો રે, ઉભો રે.
અડધું હું તો ખાઈ ગયો.
એ અલે ઉભો રે.
અરે યાર તમારે નતું ખાવાનું.
અમારું હે હેઠવાનું હાચું બોલો.
મને ખબર નહીં, આપડે ભૂરા પૂછી લે. ભૂરા મંગાવ્યો તમે મારે 500 રૂપિયા લીધા નહીં.
ઉભા રે, ભૂરા બોલાવો.
હું તો અડધું ખાઈ રહ્યો હવે કે
ઉભા લે, ઉભા થાય
એમને પેલા શું થયું, આ સાઈડ પર જતા પોણા આવે ભૂલો ડોનમાં.
અલે આને હમણાં ઉલાડવાનો
એ ભૂરા,
કે સાઈડમાં જાકે પવન આવવા દે પેલું
હવે.
અને અરે
કે યાર.
એ ઉભો થા લે.
ખાનું ખાવાનું કે
અને અઠવાનું ખાવાનું લઈને આવ્યો તું યાર.
તમે જે પૈસા લેતા ને એ તમારા ખીજામાં ના તો કૂતરાએ કાધેલું, એમને ખવડાવું.
હા,
જો આવીને જો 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 કે પૈસા તમે આલે તા ને એને કે ખીજામાં
એટલે પૈસા એને ખીચા લીધા.
અલે આવું કરવાનું એ
અને અઠવાનું લઈને આવ્યા કૂતરાને ખાવાનું.
પણ હું કરું? આ ભૂલો એવું કરે તો
એટલે અમે કૂતરા જેવા લે કે કૂતરાનું ખાવાનું આલી?
કૂતરાને કૂતરાનું જ ખાવાનું ખવાય.
એટલે અમે કૂતરા આલે.
આવું ખવડાવે મહેમાન ના
તુમકો તુમકો.
આ એટલો બધો
આ એ થઈ જાય આ ગમો.
એમ નહીં, એમ જેવો ભૂખડ થઈ જાય. પેલા બે ત્રણ ઢીપે ખાઈએ છે રસગુલ્લા.
અરે કાળુજી આવું કરવાનું યાર.
આવો યાર, ખવડાવો લે, લે, તને ખબર પડતી નહીં.
મને તો ભૂરા કીધી એટલે હું લાવ્યો.
એટલે યાર પેલા તો યાર ચો ના યાર મોટું ધો ના યાર લાગે જો.
હમણો આયો.
અરે આવું કરવા યાર પેલા જો દોડતા દોડતા જતા રે
આવું કરવાનું યાર.
લે, હાથે બેસી જાય તો
કે બે આઈ જાય યાર.
કશું અમે હવે આપણે બે આપણે બેસી જવાનું હેડ. હવે ચોય ખાવા રહેવું નહીં તમારે ઘરે.
જો જો.
લે, આપડે બીજી વાર
એ હોય નહીં યાર, જજો
બીજી ફેર હાલ ફેર હરખું ખાવાની હાલે.
આ તું અમારા ઘરે આય, તને ખવડાવ, મસ્ત ખવડાવ.
હેડ દેવ આપણે હેડ.
એટલે હવે તો ના આવીએ, કદી ના આવીએ.
કશું આવું નહીં અમાર બે રે સોનું મોનો.
નબજો.
પેલો ચિયો ડાચું કે આપણો દારૂ રહ્યો. કેટલા વધે લે?
એ અઠવાડિયું ખવડાવી દીધું પેલો
તું ચેટલા ભરીને લઈને આવ્યો તો?
એટલો ભલે લાવે.
આ પેલી ભલાયો.
એમ નહીં, પેલા રસગુલ્લા ચેટલા ભલ્લા હતો?
આટલા બધા લાવે.
તો એ જ જે મુઠે મુઠે ખાતો હતો.
હોવે.
મોહનથાળનો આવડું મોટું ટેફું બનાવી લાવે તો લાડવો.
કોઈ ખબર પડી જ જાય ને. આમ 500 રૂપિયા લાવો હેડો.
આમ ભાઈ પેલા ખાવા આવ્યો. હેડો નાલું હમણાં હું તેમાં હજુ નાઇટમાં કોમ હતો, કોમ થોડું ચોપણ બિલ્ડિંગ મરાણું ને કે પછી કાપી લેજો હિસાબમાં થાય.
થોડાક તો પાછા આલતો તા ને 300 રૂપિયા.
ગેસ ફૂલી જાય. આપશો કરી.
કાલ આલશું. આભા પેલું ટોલડી લઈ લે ઊંઘીએ. હા કાકા યાર, બીજી ટોલડી બનાવવાનું કરો.
હું જો તા.
આ તો યાર હરામી ચિયો ઊંઘ યાર.
એના ભાઈ ઊંઘાડવાનો.
હુઈ જો યાર, પગ ઉપર પગ નાખીને ઊંઘા હતો યાર. હાલ લેડો અમે જઈએ.
હું જો તા.
હા હુઈ જાઓ.